विश्व में यार प्रचलित हो रहा है वो।
કોઈને ઓળખતા
આને ગમે એમ કરીને વાયરલ જ થવું એમ એને એમ ગમે એમ બોલો ને એટલે
વાયરલ થવું છે. હા, એમ. Hey guys, good morning and સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં થશો? જય હિન્દ, જય મહાદેવ બધાને. તો આજે છે રવિવાર અને રવિવાર એટલે કે સન્ડે. સન્ડે ફંડે જેવું તો આજ કાંઈ લાગતું નથી. થઈ જાય તો થઈ જાય ભગવાનની ઈચ્છાથી. તો કાંઈ નહીં, હાલો અત્યારમાં આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. અમે જવાનું છે જગ્યા બહાર, તો એ મિત્ર આવે છે, હવે પછી નીકળવી. ચાલો તારે મળી જાય તમને આગળ. તો મિત્રો, તારે આપણે પાછા રવિવારે હેને નીકળી ગયા છીએ. આજ કીધું તું ને આપણે રખડવા, કેમ કે રવિવાર આપણો સન્ડે ફંડે કરી નાખવી, થઈ જ જાય ઓટોમેટિક.
રખડવા.
નસીબ આપણા હારા રહે. પણ તમે યાર વિડીયો વાયરલ નથી કરતા, વાંધો એ વ્યૂ નથી આપતા આપણે. કાં તો કાંઈ નહીં, આપણે જાવી છીએ એક જગ્યાએ અને પહેલા અહીંયા જઈ આવ્યા છીએ, પણ આજ ફરતી પાછા બે એક વરા પછી જાવી તો આટો મારવી, જોવી હું ડેવલપમેન્ટ છે કે નવું કાંઈ છે કે નહીં, જોઈને તમને જણાવી અને વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, ત્યારે આપણે આજ વળી પાછા આવ્યા છીએ ત્રણ પાનના વડે. આપણે આના અગાઉ એક વિડીયો તમને બનાવીને આપેલો ત્રણ પાનના વડનો, એ વાત જોઈ આવજો. એમાં કંઈક ડિટેલ આપણે કીધેલું છે ને, આમાં ડિટેલ વિડીયો નહીં આવે.
તમે માવો મને આવ થોડો આપ્યો ભાઈ.
મંદિરમાં એન્ટર થતા પહેલા જ ગૌશાળા આવે મિત્રો, અને ગૌશાળાની અંદર આગળ જતા આવશે સ્વામિનારાયણ એટલે શંકર ભગવાનનું મંદિર, સ્વામિનારાયણનું નહીં. એમની તો વાત નથી કરવાની. આપણું પાછળ મંદિર છે, ત્યાં ટાઈમ રહેતો જાશું જોવી આગળ.
યાત્રા कर ली ऐसा माना जाता है।
આવ્યા હતા આપણે ત્રણ પાનના વડે, પણ આપણું બધું મિશન અનસક્સેસફુલ થઈ ગયું. અને થોડીક અંદર મહારાજ યારે થોડીક લવ પોતે થઈ, મતલબ બોલા ચાલી, કારણ કે ગઈ વખતે જ્યારે અમે આવ્યા ત્યારે અમને કાંઈ નહોતું કીધું, વિડીયોગ્રાફી અમે કરતા હતા. અને આ વખતે એક જગ્યાએ ફોટો નથી પાડવા દીધો, નથી અંદર વિડીયો ઉતારવા દીધો, કાંઈ નહીં. અમે કંઈક પ્રતિબંધ લાવ્યા છે તો આપણે શું કરવી? તો આપણે તમને એની થોડુંક નોલેજ હું તમને આપી દઈશ હમણાં. અને ત્રણ પાનના વડનો ફોટો છે આપણી પાસે, તમને જણાવી દઈશ. ત્રણ પાન રાણી બ્રહ્મા વિષ્ણુ મહેશના ત્રણ પાન એની નિશાની છે.
એવું છે. પછી બીજું?
કર્ણને અહીંયા અગ્નિ સંસ્કાર દેવામાં આવ્યો હતો.
હા,
શું લેવા કે આ જમી રહીને એ કુંવારી છે, પવિત્ર અને કુંવારી જગ્યા જ્યાં હોય ને ત્યાં કર્ણએ કીધું કે મારો અગ્નિ દેહ દાટજો, અને એની નિશાની સ્વરૂપે ત્રણ પાનનો વડ કૃષ્ણ ભગવાને લીધો.
બરોબર બરોબર બરોબર. તો આપણે મેહુલભાઈ ભાઈ પાસેથી સાંભળ્યું કે કઈ રીતની આની ખાસિયત છે. મેહુલભાઈ આપણને જણાવ્યું.
અને પાછું હિન્દી ગુજરાતી બધું હાકે.
કુમારન મિત્રો જોવાનો મેળ ન આવ્યો એટલે જો એક એક ડોલ લે ને લઈને નીકળી ગયા ઘરે. હરખી રાખ્યા આ ઢોળાઈ જાય. અરે હજુ તો કડક છે તો ઓગળશે નહીં, પછી ઓગળશે.
હજી તો વાર લાગશે ઓગળતા.
કાળો છે યાર,
બે આઈસ્ક્રીમ ના ડબ્બા લઈ લીધા છે, ધરાઈને ખાઈશું ઘરે જઈને. હા, કાળું પછી આઈસ્ક્રીમ ખાઈ ખાઈને ધોળો થાય છે.
બીજું તો શું કરું ભાઈ,
જો
એટલે ધોળો જ છું.
મિત્રો તમે કોમેન્ટમાં કહેજો આ ધોળો હોય.
કેટલો ધોળો હે.
હા, કેટલો ધોળો હોય? પંદર ટકા, વીસ ટકા, સો ટકા?
એમાં ટકાવારી હોય, ધોળામાં ટકાવારી.
હા લે તો મિત્રો આપણે પાછા ઓલા પણ જે મતલબ જ્યાં ગયા હતા ત્રણ પાનના વડે ત્યાં કાંઈ ત્યાં કાંઈ મજા ન આવી એટલે ત્યાંથી પાછા વી આવ્યા સુરત લેક ગાર્ડનમાં, જે હમણાં તમને આપણે મેન ગેટ દેખાડ્યો ત્યાંથી અંદર આવ્યા છે ને અંદરનો નજારો થોડો દેખાડવીને પછી પાછા સાંજે સાંજનો ટાઈમ છે તો વ્યા જવી ઘરે.
થોડીક મેટર બની ગઈ है।
હાલો તાર
गाइस ये वॉकवे बनाया है गार्डन में घूमने के लिए।
क्या बात करते हो, हमें तो लगा ये तो गांव की सड़क है,
हाँ सच में यार, सच में <laughs> गांव की सड़क ऐसी नहीं होती। हमने पुराने वीडियो में दिखा है आपको गांव की सड़कें कैसी होती है। ये देखो <laughs> इस, इसी को फुहारा बोलते हैं।
तो इसे क्या बोलते हो तुम? इसको फुहारा नहीं बोलते, इसको पानी की पाइप बोलते हैं, उसमें से पानी निकलता है।
<laughs>
तुमने कभी फुहारा नहीं देखा, इसका मतलब ये है।
वो गांव में हमारे खेत में ना धोरिया होता है, फुहारा नहीं होता है भाई, इसलिए।
नहीं, ये फुहारा है, ये पानी का पाइप वाला फुहारा।
क्या बोलना है कालू तुम्हें? हाँ
कालू बोलेगा कि मैं कालू हूं तो मैं कुछ नहीं बोलूंगा, वरना विवाद हो जाएगा।
सॉरी भाई, तू कालू नहीं है अभी, तू थोड़ा सा वाइट हो।
चॉकलेटी बॉय है। तो कालू नहीं है तो चॉकलेटी बॉय है।
ऐसे किसी की मजाक नहीं उड़ाते हैं भाई, तुम ऐसे यार बोल देते हो। वीडियो ये पूरा ये ओ
उसमें है ऐसा कि मैं मैं कैमरे में मजाक उड़ाता हूँ, वो मेरी पीछे से मजाक उड़ाता है।
તું છે ઈ એસા તો कैसे
ये वीडियो यार पूरे वो विश्व में यार प्रचलित हो रहा है, वो इसको जान जाएगा ये कालू है।
ઓય પૂરે વિશ્વ में ક્યારે ઓળખે ભાઈ, ગામમાં ઓળખે તને કોઈ?
अरे
પૂરે વિશ્વ में પહેલે પહેલે આ
પેલા તારી ઓળખાણ એટલામાં જ બને.
अरे सच में भाई मैं तुम्हें दिखाऊंगा कि कौन कौन देख रहा है।
અમે બે તને ઓળખી, બીજું કોઈ આ ભાઈબંધને પૂછો તમને આને કઈ ઓળખો તમે કોઈ? આને કોઈ
કોઈ નહીં ઓળખતા ને, કોઈ ઓળખે.
કોઈને ઓળખતા
अभी पहचानोगे थोड़े दिन के बाद, थोड़ा टाइम लगेगा भाई, तू मजाक मत बना मेरा।
કોઈને ઓળખતું તને કોઈ? લ્યો તાર મિત્રો, આ બાજુ તમને ન્યૂઝ આ મતલબ ન્યૂઝ શું કહેવાય, નજારો, વ્યૂ વ્યૂ મને કેમ બોલવામાં ભૂલ થાય.
નજારો
આ બાજુ તમને વ્યૂ આપું મસ્ત, આ બાજુનો તમે જુઓ.
ક્યાં તાર તાર ઘીરે ભેગા થયા છો, વિજ્ઞાન ઘીરે હો, કોના ઘીરે હો? એવું છે. એને કઈ ઘઉં કપાઈ ગયા?
મિત્રો, અહીંયા નાના બાળકોને રમવા માટેના સાધન છે. મતલબ આ રમવા માટેના નથી, આ તો બધા એક્સરસાઇઝ માટેના છે.
મોટા નહીં હાલે,
પણ આ મોટા પણ અહીંયા બધા નાના બાળકો કરતા મોટા બાળકો વધારે રમતા હોય. જો કે એના જ છે આમ ગણો, બરોબર ને?
વેઇટ લોસ કરવા માટે.
હા હા, વેઇટ લોસના બધા એક્સરસાઇઝના સાધનો છે બધા એક્સરસાઇઝ. તો આવો તમે એક વખત આંટો મારવા લેક ગાર્ડનમાં. હું કેવું નિલેશભાઈ તમારું?
હા, લેક ગાર્ડન માં આંટો મારવા આવો તમે.
હા
આ કને કે
રજાના દિવસે બધા હીરાવાળા જ જોવા મળશે.
હા હા. અને અહીંથી મતલબ વ્યૂ સારો આવશે તો અહીંથી આપણે વ્યૂ બતાવી પબ્લિકને. હા, જો આ સ્પેશિયલ વ્યૂ પોઈન્ટ છે, લેક વ્યૂ પોઈન્ટ. અહીંથી તમે મતલબ ફોટોગ્રાફીને બધું સારું આવે, તળાવનો નજારો જોઈએ શકો.
તળાવનો નજારો જોઈ શકો,
આ લેક એટલે તળાવ થાય ગુજરાતીમાં.
તળાવનો નજારો જોઈ શકો.
અને આ બાજુ વચ્ચે એકદમ ફુવારો મૂકવામાં આવ્યો. જો બે જગ્યાએ મેન પોઈન્ટ છે, એક આ બાજુ છે અને એક સામેથી. બે જગ્યાએ તમારે ફોટોગ્રાફી કરવી હોય ને તો સારી આવે એવું છે. હું કેવું નિલેશભાઈ?
હું
ચલો ચલો ઘરે.
હાલો ઘરે.
હાલવા માંડો.
હા, આજ છે ને મિત્રો રવિવાર હે ને, સન્ડે, એના કારણે અમારા ભાઈ જેવા હીરો હિરોઈન નું ઝાઝા અહીં દેખાવા મળે. આ જો એક હિરોઈન, એક હિરોઈન અહીં હાલી જાય અને એની હારે એક હીરો આવ્યો ફરવા. હિરોઈન બિચારી શરમાય છે. હે હિરોઈન બોલ તો કરી.
આને ગમે એમ કરીને વાયરલ જ થવું એમ, એને કે ગમે એમ બોલું ને એટલે વાયરલ થાય.
વાયરલ થવું છે. હા, એમ વાયરલ. હા, મૂળ આનો ઈરાદો એવું છે કે વાયરલ થવા, પણ તોય તું સારો લાગતો હોય તો તું વાયરલ થા, અને તારું બોલતા તને આવડતું હોય તો વાયરલ થા, એમની એમ ન થાય ભાઈ.
હું તો જો આ જો કેવો હારો લાગુ, પણ જો તો તું આપા ઉપર બાજુ ઉપર બાજુ બાજુ
તો તમારે શું કેવું,
કોણ
ઉભા રે, બાજુ ઉભા રે.
કઈક સ્કિલ હોય, એનામાં સ્કિલ હોય, કઈક હોય
ધોળું લાગે?
હા હા, પણ હા પણ આ બાજુ ઉભો રે ને, તાણે ઉભો રહી લે.
તો વાયરલ થવાય. ગમે એમ ગમે એનું ચડાવી દઈને વાયરલ થવાય છે એમ.
હમણાં જો, હમણાં જો, આ ઉભો રે લે, બાજુ ઉભો રે. કા આગો લે, બાજુ ઉભો, બાજુ બાજુ ઉભો રે લે.
એટલે પણ વાગે પણ આ બાજુમાં એટલે ક્યાં કે આખો સેટો છેટો.
જો બા આ આ આ ઉપર ઉપર ગોલું હરખો લાઈન માર. જો લે, આ કોણ હારું લાગે જો તો?
એટલે કોણ હેન્ડસમ લાગે છે જોઈ લે, કોણ વખાણ કર નહીં.
કાળિયા કાળિયા પણ.
એમાં એમાં કોમેન્ટ બોલે કેજે એટલે કોણ સારું લાગે છે.
હા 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 હા, કાંઈ વાંધો નહીં, કોમેન્ટ કરજો મિત્રો, બરોબર? આમાં આ જગ્યાએ કોણ કાળું લાગે છે, બરોબર?
હા, કોણ કાળું લાગે?
કાળું તારા અરે તારા રેલગાડી બેવું હે?
એટલે એમ નહીં, એમ નહીં, કાળું હોય તો એનો મતલબ એવું સારું ન લાગતું હોય એમ.
રેલગાડી બેવું એવું ક્યાં કીધું એમે?
તો તું એમ તો બોલ્યો કે સારું નથી લાગતો એમ.
એટલે એવું કીધું આપણે?
यहाँ गाय छोटे बच्चे यहाँ घूम सकते हो।
और इधर लेक बनाया है।
બેવું તારે આમાં આમાં તો કહું ઘડીક બે હારે ઓલામાં જવું હે નહીં, એક એમ નહીં.
એમાં ના ના એમાં નહીં.
સારું હાલો મિત્રો, તે આજ બધી રખડી રખડીને છે ને માથું માંડ્યું દુખવા. તો આપણે આજનો વ્લોગ અહીં પૂરો કરવી. તો વ્લોગ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો તારે તમને મળીએ એક નવા વ્લોગમાં. તારે બધાને જય હિન્દ, જય મહાદેવ, બાય બાય.